અમદાવાદ તમારા વિધાનસભા મતક્ષેત્રના ઘણા વિસ્તારો આજે પણ પાણી ભરાયેલા છે. શું કાર્યવાહી થઈ રહી છે, શું?
મહેમદાવાદ વિધાનસભામાં છેલ્લા અઠવાડિયામાં જિલ્લાનો અને ગુજરાતમાં જે વધુ વરસાદ પડ્યો એમાં મહેમદાવાદ વિધાનસભામાં મોદજ એના પરા વિસ્તાર એટલે વિક્રમપુરાથી માંડીને છેક ઘોડાસરનો પરા વિસ્તાર, સુરજપુરા, અડબોલી અને આ બાજુ વણસોલ, સુંઢા, આ બધા ગામોમાં લગભગ નહેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને ત્રણ હજાર જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે. ઘણી બધી મહેનત અને લાખોના ખર્ચે કુલ મળીને એક વીઘામાં પાંચથી સાત હજાર રૂપિયા ખર્ચો કરે છે આ ખેડૂત પરિવાર, અને પછી આ પાણી ભરાવાથી ખેતીને બહુ મોટું નુકસાન છે. કુલ મળીને નાની જમીન છે. બે દિવસ પહેલા પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ, અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, અમારા સંગઠન પ્રમુખ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધા સાથે મળીને ટીમ મહેમદાવાદ તરીકે આ વિસ્તારની મુલાકાત લીધી છે અને વિશેષ ડ્રોનથી એક ચોક્કસ અંદાજ આવે, વર્ષોની આ સમસ્યાઓનો નિકાલ આવે એની માટે ડ્રોનથી પણ અમે વિઝ્યુઅલ લીધા છે અને આવનારા સમયમાં આ કાયમી ઉકેલ આવે એવું સરકારમાં અમે ગઈકાલે મેલ પણ કર્યો છે. આજે અમે વિઝ્યુઅલ પણ મેલ કરવાના છે. તો કુલ મળીને બે દિવસથી આ ચાલે છે અને વર્ષો પછી ચોક્કસ દિશામાં આ કામ થશે એવી અમે ખેડૂત મિત્રોને પણ, ખેડૂત પરિવારોને ખાતરી આપી છે.
ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે માટે તમે શું
એક્સપ્રેસ હાઈવે બન્યા પછી એક મોટો પાળો બની ગયો હોય એવું મહેમદાવાદ વિધાનસભામાં સર્જ્યું છે. આ કુલ મળીને જે તે વખતે કુદરતી પાણી એટલે વેણ રોકવાના લીધે વણસોલ અને આ બધા ગામોમાં કેટલાય એકરોમાં પાણી ભરાય છે અને પાણી સમયસર નિકાલ નહીં થવાના કારણે ખેતીને નુકસાન થાય છે, જનજીવનને નુકસાન થાય છે, સ્કૂલોના રસ્તા બંધ થાય છે, રસ્તા તૂટી જાય છે. આ બધી સમસ્યાઓ ધ્યાનમાં આવી છે.
સાહેબ, જે ખેડૂત મિત્રોને નુકસાન થયું છે એમના વળતર માટે તમે કોઈ પત્ર લખ્યો છે?
મેં મામલતદારશ્રીને લખ્યો છે, સીએમ સાહેબને લખ્યો છે, રાઘવજીભાઈ પટેલને પણ લખ્યો છે. આજે ગાંધીનગર પણ જઉં છું અને ઝડપથી એનું સર્વે થાય અને સર્વેના આધારે આ ખેડૂતોને વળતર મળે એ મારી લાગણી છે અને માગણી છે.
તમારા અંદાજે કેટલું નુકસાન?
વિસ્તારના ખેડૂતોને ખાસ કરીને ડાંગરના
હવે કુલ કુલ મળીને ખેતીવાડી અધિકારીઓનો આ વિષય છે, પણ એકાદ વીઘામાં જોઈએ તો પાંચથી સાત હજારનું નુકસાન થયું હોય તો આ ત્રણ હજાર પાંત્રીસો વીઘામાં આ નુકસાન છે. અને આપ પણ આ ઘટના સ્થળની મુલાકાતો, આ પાણી ભરાયું છે એ વિસ્તારની મુલાકાત લઈ શકો છો.
ખાસ કરીને ખેડૂતોને વળતર સો ટકા ચૂકવાશે ખરું?
એક ગઈકાલે મેં વાત કરી ખેતીવાડી અધિકારી અને મામલા કલેક્ટરશ્રીને, તો ડાંગરની ખેતી છે તો પાંચ ચાર પાંચ દિવસમાં, અઠવાડિયામાં આ પાણીનો નિકાલ થાય તો એનો નુકસાન ઓછું થાય છે, પણ કુલ મળી નુકસાન છે જ. ડાંગરનું રોપણી થયા પછી ચાર પાંચ દિવસમાં જ આ થયું તો ડાંગર બિલકુલ દેખાતી નથી, એને સૂર્યપ્રકાશના દર્શન ના થાય, સૂર્ય ભગવાનના દર્શન ના થાય, સ્વાભાવિક રીતે કોઈ પણ વનસ્પતિ અને માણસનું જીવન શક્ય નથી. એટલે નુકસાન તો છે જ, પણ કેટલું પ્રમાણમાં થાય એ અધિકારીઓ નક્કી કરશે એવું કલેક્ટરશ્રીનું કહેવું છે.
અધિકારીઓને શું કહેશો આપ આ બાબતે, નુકસાન બાબતે?
કુલ મળીને આ નુકસાન વર્ષોથી થઈ રહ્યું છે, પણ આ વખતે એનું નુકસાનનું વળતર મળે અને કાયમી નિકાલ થાય આ પાણીનો, કુદરતી રીતે થાય એવી અમારી લાગણી છે, અમારી માગણી છે.
શું નામ વડીલ તમારું?
મારું નામ અજીતભાઈ અદાભાઈ ડાભી.
અજીતભાઈ, આ ચોમાસામાં શું સમસ્યા તમારે થાય છે વરસાદી પાણી ભરાવાની, શું કહેશો?
હારે સર, ચોમાસા દરમિયાનમાં આ નેશનલ હાઈવે અને કેનાલનું જ્યારે આયોજન થયું ને એ કામ થયું તે પછી અમારા રહેણાંક વિસ્તારમાં, એટલે એમ કે અમારી જગ્યા ઉપર લગભગ ત્રણથી ચાર ફૂટ પાણી થઈ જાય છે, એટલે અમારા ઘરોની અંદર પણ પાણી પેસી જાય છે અને પશુધનમાં પણ તકલીફ થાય છે ઉઠવા બેસવાની, એટલે અમારે બીજે સ્થળાંતર કરવું પડે છે. બીજું કે પાકના નુકસાન, જે ચોમાસા દરમિયાન અમારો વધુ પડતો પાક જેને કહેવાય ડોંગર, બરાબર, એ ડોંગરના પાકને એટલું બધું ભારે નુકસાન થાય છે કે ન પૂછો વાત. એક તો મોંઘા બિયારણ, મોંઘી મજૂરી, મોંઘું ખેડ ખાતર, આ બધાનો અમે જ્યારે હિસાબ કરીએ ને કુદરતી આવી આફત આવે તે વખતે અમે એકદમ હાથા પગે થઈ જઈએ છીએ, બરાબર. એટલે એના નિરાકરણ માટે આપ જો કોઈ સરકારશ્રી તરફથી અમને જો કોઈ સહાય સહયોગ મળે અને એનું નિરાકરણ થાય તો એના માટે અમે આપણો આભાર માનીએ.
શું નામ કાકા તમારું અને ગામ?
મેરાભાઈ નટવરસિંહ ડાભી, ગામ મોકવા, રામનગર પરા ચોકડી.
કાકા, આ વરસાદમાં શું સમસ્યા તમારે થાય છે, શું કહેશો?
પાણીનો ભરાવો થઈ જાય છે અને ઘરોમાં રહેવામાં બધા તકલીફ થાય,
કારણ?
કારણ કે આગળ અંતરિયાળ ઊંચાણો વિસ્તારમાં આવી ગયા અને તળાવનું પાણી જે હતું એ બંનેનો નિકાલ નહીં થતો, એના લીધે આ બધી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હવે છોકરાઓને ભણવા ભણવાની બધી તમામ તકલીફો પડે.
આ એક્સપ્રેસ વે બન્યો પછી તકલીફ વધી કે પહેલાથી જ છે?
એક્સપ્રેસ વેના ને લીધે તકલીફ તો થઈ જ છે, પણ એના સિવાય બીજા બહારના આજુબાજુ રોડના એની પર કેનાલો બેનાલો એટલું બાંધકામ થયું અને આજે આજની સંજોગોમાં જે કેનાલનું પાણી છે એ એમનો એ પુરવઠો મળતોય નહીં અને એ બાંધકામ ખાલી જર્જરિત હાલતમાં પડી રહ્યું, એના લીધે એ બાંધકામના લીધે પાણીનો અંતર અટકાવ થાય છે અને એના લીધે તકલીફ થઈ છે.
કેવી કેવી પાકને મુશ્કેલી, કયો કયો પાક નુકસાન જાય?
બધા અત્યારે ચોમાસું સિઝનમાં આવતા એ બધા કે ડોગર, ઝાડ કે બાજરી, એ બધા વિસ્તારોમાં બધા પાકના નુકસાન થાય છે.